જય માતાજી મિત્રો, સ્વાગત છે નવા વ્લોગમાં. તો મિત્રો, આપણા ક્રિકેટ બોક્સનો ચેલેન્જનો વિડીયો આવ્યો તો એમાં કળવાજી જીત્યા હતા. એ તો આપણા સ્ટોરીનું નક્કી હતું એટલે જીત્યા હતા. પણ આપણા આજે વ્લોગમાં રિયલ ચેલેન્જ કરવાના, તો આપણા ખેલાડીઓ અને આપણા માણસો આવી ગયા છે. સુપર ઓવર ચેલેન્જ કરવાના, એક ઓવરમાં જે સૌથી વધારે રન કરશે એને આપણે વિજેતા જાહેર કરશું, ઇનામ આપશું આજે. તો બધા રેડી ભાઈ?
રેડી.
આવો રેડી.
જો એક ઓવર મળશે, હું તમને કહી દઉં, અને તો અહીં રમવાનું આમાં આ જાળીએ અડ સિક્સ ને ચોગ્ગો હોય રહે, બરાબર?
બરોબર.
પછી નેટ ઉપર હી ટકરાઈને આવે ને કેચ કરો તો આઉટ ગણા, બરાબર? અને ડાયરેક્ટ આઉટ રહે. પછી એક ઓવરમાં સ્ટમ્પ આઉટ, રન આઉટ, આ બધું જ રહે, બરાબર?
બરોબર.
તો મિત્રો, આપણે નંબર પાડી અને પછી તમને મળીએ.
મિત્રો, આપણે એવી નંબર પાડીએ છીએ, બરાબર? રેડી બધા?
હા,
અને પોત પોતાના નંબર બધાને યાદ રાખવાના, બરાબર?
હા, ટોટલ આપણે લીલાજી કેમેરામેન સુધી 8 જણા હા, એટલે 8 નંબર પાડો.
એ હા, એ હા.
આવડા તો આજે ભાઈ
આ કુનો?
મુખી.
મુખી. આ કુનો?
લાલભા.
અલ્પા. આ કુનો?
સદેવનો.
ઓકે
આ કુનો?
વિજયનો.
આ કુનો?
મેહુલજી.
મેહુલજી.
ઓકે, કહી દો મેલજી.
આ કુનો?
લીલાજી.
લીલાજી. આ કુનો?
આપણે
લે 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 લે.
લે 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 લે.
આ ઓને નંબરે કેવા પાડ્યા મિત્રો, છેલ્લે યાડ્યો આયો પણ આડાવડા નંબરે પાડ્યા નહીં બોલ્યા.
લે ચાલ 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 ચાલ.
તો જો તમે પેલા બોલો બીજો.
સીધા કર્યું. હું પેલો ચાલ.
લેડો બીજા નંબર નાખવા આવો ભાઈ.
ના ભાઈ,
લેડો હું કીપરિંગ કરું.
લડો.
આ માટે બા આવી જાય, બા રેડી.
રેડી. હવડા રાખજો ભાઈ,
જો ભાઈ રન બા તમે યાદ રાખજો, ભૂલે બોલ તું યાદ રાખજો.
એ હા, એ હા.
હવડા રાખજે.
કે કે
રાત તને ભલું થાય. એ
લે પકડ, એક બોલ એક રન.
હા, લાવ, એ લાવો, મૂકી લાવ.
તો દઈ દે, તો બે રન, બે રન. તમારે ખાલી બે હલવાની જરૂર નહીં, હું આવી જાય.
પોતપોતાના નંબર યાદ રાખજો ભાઈ. એ જીતાઈને ઇનામ કેટલું હલે?
એ ઇનામ છેલ્લે જાહેર કરી, હાલ નહીં.
બે હવે
હા
ત્રણ બોલ ત્રણ રન. દોડી જવા દડો આવે એટલે પેલા નાખી દે, બીજા તો ખૂણા પર
બાબા હવે આવજો.
ચાર બોલ ખૂણા જવા દે ખૂણા.
જાઓ ના યાર.
ત્રણ બોલ નહીં તો શિક્ષણ ના મારી કઈ. તમે મને મારા વાળી કરી છે.
એ ચાર થયા યાર.
હા, આ ચાર છે ને, હવે રમવા ત્રણ જોઈને.
હા
એક સકડી જવા દે હવડા રાખજે.
સદેવ કેચ. ચલો રન થયા. લાસ્ટ દડો આવ્યો ભાઈ.
પાંચ બોલ.
એ લાસ્ટ દડો આવ્યો.
છેલ્લે બોલ આવ્યો.
છેલ્લો દડો છે જો.
ઝઘડી પડે, હું દવા નાખું જ છું.
એ બધું ના હોય, રિયલ ના. ફોર.
કમ્પ્લીટ ઓવર પૂરી.
ગેટ બોલ. ત્રીજો નંબર કોણ? લીલાજી. તો હવે બોલિંગ કરવા આવો તમે.
ત્રીજો નંબર હું આવી ગયો હું અને ત્રીજો નંબર લીલોજી દડો નાખી, જોવો તમે.
લે હેડો. લીલાજી, બોલ યાદ રાખજો.
લીલાજી નાખો. અલે આ તારી તો નાખી યાર.
એક બોલ. ચાલુ કરો. હા, તું જેડે જવા દે. લ્યો.
મારા પગમ દડો નાખો.
નાખો, જલ્દી જલ્દી જલ્દી, થઈ ગયો, થઈ ગયો. બે બોલ.
દોડતો ના લે આવો. બે દોડ એક રસ.
બસ, એટલા રન થાય યાદ રાખજો.
આ જીત કમ.
આ તારી આવી.
જલ્દી જલ્દી. ત્રણ બોલ.
કેટલા રન થયા? ત્રણ બોલ બે રન.
બે રન. બોલ કંકુ યાર ક્યાં તો.
Out out.
આઈ ગયો, ભાઈ, જોઈ લો. કમ્પ્લીટ આવી ગયો યાર.
ચાર બોલ. બોલું ભાઈ સ્ટમ્પ પહેરી નાખે પણ રિયલમાં આઉટ નતા. ચાર બોલ ત્રણ રન.
સગ્ગો બગ્ગો મારવો પડશે, નહીં મેળા.
લે બોલા બોટમાં આવ્યો.
હા, આ તારી
લાસ્ટ બોલ આવ્યો. કેટલા રન છે બોલ્યા?
ચાર.
એક બોલે રન યાદ રાખતા નહીં.
આ તારી
જલ્દી જલ્દી જલ્દી. ના રન રાજી નહીં.
ભાઈ, 5 રન.
કેટલા રન થયા?
વાહ ભાઈ વાહ, બોલુભાઈએ 5 રન કર્યા.
5 રન મારે, 5 રન.
આઈ જો રમવા.
તો મિત્રો, ત્રીજો નંબર લીલોજી રમવા આવી ગયા છે, જોઈ લ્યો ભાઈ.
ચોથો નંબર.
નાખો, રેડી.
Ready ready.
Hit wicket થઈ ગયા.
Out out છે આઉટ.
આઉટ, કાયદેસર આઉટ.
હા
તો
જીરો મૂક્યા, જીરો મૂક્યા.
જીરો જ્યાં લીલોજી આઉટ, બેટ અડાડી રહ્યા. હવે મારી વાત સાંભળો ખેલાડીઓ, ભાઈ મેહુલજી રમવા આયા હી, બાઉન્ડ્રી અડી જજો. સૌથી વધારે રન હાર્યા મારનારા હી.
વાહ.
બોલિંગ સારી કરજો. ભૂલભાઈ, આ બાજુ આવી જાઓ. ટીકા હું પહોંચી વળું.
લે લીલાજી, તમે આવી જોડો. લે ચાલુ કેમેરો જ છે. લેડ માર સાઈડ આવી લેડો.
એંગલ બદલ એક બરાબર.
બરાબર. લેડો.
રેડી મેહુલજી?
રેડી ને?
ક્યાં?
અબે યાર.
આલા તારી અડે.
હું કર્યું યાર. ના ના, ચાર રન નહીં, કશું નહીં, કોઈ નહીં, કોઈ નહીં.
તો કાણ અડી તું મેહુલજી, તો નહીં અડી.
જાડી અડી. લે બીજો દડો. સદેવ, અલે યાર.
આઈ જાય, આઈ જાય, આઈ જાય.
આઈ જાય, આઈ જાય. બે બોલ એક રન.
કેચ મસ્ત હતું.
ઘૂમતો દાડો હતો.
વાર રાખવી પડે બધી સાઈડ.
ક્યાં બોલ્યા?
કેચ બોલ્યા કેચ.
અલા જલ્દી હોમો હોમો હોમો.
લે યાર.
ત્રણ બોલ,
તમે ગમે એટલું મારો, બેટ ઉપર વાગતું જ નહીં હો ભાઈ.
ત્રણ બોલ બે રન, ત્રણ બોલ બે રન, ચાર બોલ.
કેટલા છે?
બહુ ટાઈમે ક્રિકેટ રમું મિત્રો. લાલબા 4 રન. લાસ્ટ બોલ આવ્યો,
કેટલા રન મેળવી જવાનું?
લાસ્ટ.
એ ચેલા સજે ચેલા રન માર્યા?
તો હજી મારો નંબર જ આવ્યો નહીં.
આવા આવા તારા.
7 રન.
પાંચમો નંબર આવ્યો.
ઓ મારો આવ્યો.
પાંચમો મારો હતો.
હા, તું પાછું આ તો સત્તો મોર છે.
પાંચમો મારો હતો. તાણ.
તો ફરી હું કરું, હું હારી બોલિંગ નહીં કરતી.
બોલિંગ નાખો. લા, હું કરું, લે હું કરું છું.
એ યાર, અહીંયા ના નાખવાની યાર.
ના, હું કરું છું.
હાલ આવું આ દે.
ના ના, હું કરું છું.
વગી નાખી.
એ બારો આવો નંબર જો ને તો મારો આવો.
આ બે ઓવર નાખી યાર આને.
સીધી વગી નાખી યાર.
જે બોલિંગ કરી મિત્રો કમેન્ટ કરજો.
અમાર જીતવું નહીં ભાઈ યાર.
આગળ બોલા.
લા રેડી.
એ 4 રન. જીતવું નહીં, જીતવું નહીં કરી ચોગ્ગા મારો. બે બોલ.
અલ્યા યાર. ત્યારે અરે મેહુલાલ આગળ હો ભાઈ.
લાલબા હાલ બારો, મારો નંબર આવે.
મારા હાથ રન. 7 રન મેહુલ આગળ હે.
તો ભાઈ હવે નાખવા કોણ આવે?
લડો હું નાખું.
હા, તું નાખી દે બરોબર.
યાર હું
વિજય
અલા મુના
નાખું
નહીં આવ્યો.
એ ધીમે નહીં નાખ્યું તું.
યાર હવે. હા લાલ બંડા.
વિજય નહીં આવે વારી. ના, વિજય નહીં આવે.
એટલે મેહુલજી ના નાખવાના આવડે.
સદેવન
ના, મેહુલ ની વારી જ ના આવે.
એ મેહુલજી હાઈએસ્ટ કેટલા હે? હાથ છે ને.
સાત ના આઈએ. હાથ નહીં થવાનું જોજો ખાલી. ચાલો રેડી. લે સ્ટાર્ટ હો.
એ આલુ બોલે આસ્તા નાખી યાર દહીં તો.
એક રન. આવું ના હોય યાર હવે પછી
એક બોલ થયો, એક બોલ થયો.
ના,
ના, કાયદેસર કાયદે એક બોલ.
કમ્પ્લીટ થઈ યાર.
કાયદેસર નહીં, બધાય આસ્તા નાખ્યા તો સોળા યાર.
પણ એક બોલ તો ગણાય, બોલ તો ગણાય યાર.
હા હા, ગણો ગણો. સોળાઈ નો યાર.
હવે તો
એ નાખે રે એવી કેટલા.
યાર
એ
હા રાજા ખબરા જેવાનો ભૂખ્યો આવ્યો.
માર્યા.
ઓ ભાઈ ખાલી જીરો.
આ કળવાજી ખાલી વિડીયો માં ધોતા ખાલી સગ્ગા મારી ગયા.
તારું ભલું થાય તારું.
એવો જીતો સગ્ગા મારી.
આ વિડિયો નહીં, વ્લોગ, હકીકત આરી ભાઈ.
હકીકતમાં જીતી જોત, પણ મિત્રો ખરેખર મને પહેલો દાડો સોડે ને એમાં પછી મારું માઇન્ડ સેટ બગડી ગયું. લાલપાન જીતવા જેવા નહીં. આ બાજુ આવી જાવ વિજય. હા હો.
હાથે ગણાય. એક રન થયો.
ત્રણ બોલ, ત્રણ બોલ.
ક્યાં જીતી ગયો?
જીતી ગયો. આજે મુખી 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 ઈવના જમાનાના બેસ્ટમેન હતા.
જે બેઠા હોય લો.
હવે રમીએ, જુઓ ખાલી તમે.
એ દોડશી નહીં, કારણ કે એમના પગનું ઓપરેશન. ઉભા પર સગ્ગા ચોગ્ગા મારો.
ના જરૂર કોઈ નહીં, ઉભા ઉભા ખાલી બે સગ્ગા મારજો.
બે સગ્ગા મારજો ખાલી.
સગ્ગા મારે દવા તો ના મને જ નહીં આવડતું.
બે બોલ, ત્રણ બોલ,
પકડો પકડો.
ચાર બોલ, આઉટ. પાંચ બોલ, લાસ્ટ બોલ આવ્યો. મેહુલજીની જીત ગણાય છે ભાઈ. ઓવર પૂરી.
તો મિત્રો, બધા નંબર પટી ગયા હી. બધા નંબર પટી ગયા ને ભાઈ?
હવે બધાના પટી ગયા, હવે ખાલી રન કોકડા વધારે છે.
હા, અને પછી ઇનામ આપી દો ભાઈ, બરાબર?
મારા મેહુલજી બે. મારા પોત, મેહુલના હાથ છે ભાઈ.
મારા હા,
મારા થઈ, આપણા થઈ.
હું તો જીરોમ ગયો તો.
અમે જીરોમાં જ હતા.
તો વિજેતા ભાઈ મેહુલજી થઈ. આપણે હું કહેતો હતો આવતા પ્યાલ સૌથી ઘાતક રમનારા હી અમારામાં હી. તો ભાઈ વિજય, ઇનામ આપી દે
મિત્રો, આપણને તો કોઈ આવડતું જ નહીં.
200 રૂપિયા.
વાહ ભાઈ વાહ, હા હા.
તો મેહુલજી ખરેખર જોરદાર જીત્યા. તો હજુ મૂડમાં નતા, પહેલી વખત રમતા હતા એટલે હમણાં રમ્યા નહીં, નકર સગ્ગે સગ્ગા મારે. જોરદાર તમે બેટિંગ જોઈ જશે એમને.
તો મિત્રો, અહીંયા આપણે વ્લોગ પૂરો કરીશું. વ્લોગ પૂરો થાય પહેલા જણાવી દઉં કે આપણે યુટ્યુબમાં ત્રણ ચેનલ છે, Raja Bahuchar, 500 Patan, Raja Bahuchar Vlog And Blooper. ત્રણ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફેસબુકમાં ત્રણ પેજ છે, Raja Bahuchar, 500 Patan vlogs, Raja Bahuchar રસોઈ. ત્રણે પેજને ફોલો કરી દેજો. મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી
જય માતાજી.
તો મિત્રો, જે આ ક્રિકેટ બોક્સ હતું એ અમારા મિત્રનું જ છે. તો હું તમને જણાવી દઉં કે ક્રિકેટ બોક્સનું નામ છે સુપર ઓવર ક્રિકેટ બોક્સ. તો એ કઈ રીતનું રહ્યા તો તમને જણાવું. સવારના 7 વાગે લઈ અને સાંજના 5 વાગ્યા સુધી તમારે રમવું હોય તો 400 રૂપિયા રહે બધા. અને સાંજના 5 વાગે લઈ અને આખી નાઇટનું બુકિંગ કરવું હોય તો 900 રૂપિયા રહે. અને એડ્રેસ લાલબા જણાવશે અને તમે નંબર જોઈ શકો. તમારે રમવું હોય તો કોન્ટેક કરજો, એમને એમ ફોન ના કરતા.
હા, પાટણમાં જો પાટણના હોય એ જ, અને પાટણ આજુબાજુથી આવી શકતા હોય એ જ કોન્ટેક્ટ કરજો. બાકી બહારથી કોન્ટેક્ટ કરશો તો મેળ નહીં પડે. અને આનું એડ્રેસ છે પાટણ હારીજ લિંક રોડ, અણહિલ ફેક્ટરીની સામે. તમારે પણ જો આ ક્રિકેટની પ્રેક્ટિસ કરવી હોય તો એક વખત અવશ્ય પધારજો.
તો મિત્રો, અમે આયા, ખરેખર ક્રિકેટ બોક્સ બહુ સારું હોય, રમ્યા જેવું હોય. તમારે મુલાકાત લેવી હોય તો નંબર આ નંબર મારેલો, કોન્ટેક્ટ કરી શકો, બરાબર.
અગાર હું બોર્ડ વેચી દો.
અમારા માટે તો ફોન કરતા નહીં, કારણ કે અમે તો રમવા આવ્યા હતા, અમારા મિત્રનું હતું એટલો. બાકી અમારો નંબર નહીં મળે. તો તમે રમવું હોય તો કોન્ટેક્ટ કરજો અવશ્ય.